હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, I T I ચોકડી, વિસનગર.
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના બાસણા ખાતે આવેલ શ્રી મર્ચન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાન શક્તિ Residential School of Excellence two ખાતે શાળાના સંચાલક શ્રી વિમલભાઈ પટેલ, વિક્રમભાઈ પટેલ અને નીરવભાઈ પટેલ તેમજ શાળાના પ્રિન્સિપાલ યોગિતાબેન મોદી અને સ્ટાફ મેમ્બર્સ અજનાબેન, ભાવિકાબેન, વેદાંતિબેન અને પૂજાબેનના સહકારથી શાળાના વિદ્યાર્થીઓ સાથે રક્ષાબંધનનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો. શ્રી વિમલભાઈ પટેલે વિદ્યાર્થીઓને જીવનમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધનું મહત્વ સમજાવ્યું હતું અને બહેન અને ભાઈ જે પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનના આ દિવસની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હોય છે. દરેક ભાઈ પોતાની બહેનના જીવનમાં કદાચ સદાય ખુશી અને આનંદ પ્રાપ્ત થાય તેવા આશીર્વાદ આપતા હોય છે અને ભાઈ બહેનના પવિત્ર સંબંધો વિશે જાણકારી આપી હતી. શાળાના શિક્ષકોએ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક બાળકોને રાખડી બાંધીને રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો હતો. રક્ષાબંધન નિમિત્તે શાળાના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર સ્ટાફ સાથે બાળકોએ પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.